બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, તેમના સમર્થક પૂર્વ ધારાસભ્ય જે પ્રકારે નિવેદન કરી રહ્યા છે, જે પ્રકારે આક્રમકતાથી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે એવું લાગે છે કે શું ખરેખર Bharatiya Janata Party ના ઉમેદવાર શંકરભાઈ ચૌધરી તો નથી ને? નમસ્કાર, ABP Asmita ના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન રાજગુરુ. વાત કરવી છે બનાસકાંઠા લોકસભા બેઠકની. પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે અને બનાસકાંઠાનું રાજકીય તાપમાન અત્યારે ધીરે ધીરે દિવસે ને દિવસે ગરમી પકડતું જાય છે. કારણ એ છે કે ગેનીબેન ઠાકોર કોંગ્રેસ પક્ષ તરફથી જેને લોકસભાની ચૂંટણી માટે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, તેના સમર્થનમાં પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત જે રીતે પ્રચાર કરી રહ્યા છે, દિવસે ને દિવસે રોજ નવી કોઈ બાબત લાવી અને નામ લીધા વગર સીધો ટાર્ગેટ કરી રહ્યા છે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને. જોકે ઉમેદવાર બનાસકાંઠાથી ભારતીય જનતા પાર્ટીએ રેખાબેન ચૌધરીને બનાવ્યા છે, પરંતુ રેખાબેન ચૌધરી ક્યાંય પિક્ચરમાં ના હોય એ પ્રકારે લાગી રહ્યું છે, કારણ કે સીધા પ્રહાર થાય છે શંકરભાઈ ચૌધરી ઉપર. જોકે નામ નથી લેતા ગેનીબેન કે ગુલાબસિંહ રાજપૂત. હવે કારણ શું હોઈ શકે? કારણ કે ઉમેદવાર છે, ઉમેદવારને ટાર્ગેટ કરવા જોઈએ, પરંતુ ઉમેદવારને ટાર્ગેટ કરવાને બદલે સીધા જ શંકરભાઈ ચૌધરી ટાર્ગેટ ઉપર કેમ? કારણ એ છે, ભૂતકાળની અંદર એક વખત જ્યારે ગેનીબેન ઠાકોર અને શંકરભાઈ ચૌધરીનો આમનો સામનો થયો હતો વિધાનસભાની ચૂંટણીમાં, ત્યારે શંકરભાઈ ચૌધરી ગેનીબેન ઠાકોર સામે હાર્યા હતા. ત્યારબાદમાં તેમણે બેઠક બદલાવી અને પછીથી તે વિધાનસભાની અંદર ચૂંટાયા અને Bharatiya Janata Party દ્વારા તેમને અધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી. તેમણે ભાજપમાંથી રાજીનામું આપ્યું અને અત્યારે તે અધ્યક્ષની જવાબદારી સંપૂર્ણપણે નિભાવી રહ્યા છે. અનેક પ્રકારના એવા નિવેદનો આવ્યા. એ નિવેદનોને જો સમજીએ અથવા તો ના પણ સમજીએ અને સીધું સાંભળીએ તો એમ જ લાગે કે બનાસકાંઠાની અંદર શંકરભાઈ ચૌધરીનો વટ છે, શંકરભાઈ ચૌધરીની હુકુમત ચાલે છે અને એટલા માટે જ ઉમેદવારને ટાર્ગેટ કરવાના બદલે ગેનીબેન ઠાકોર સીધા જ શંકરભાઈ ચૌધરીને ટાર્ગેટ કરી રહ્યા છે. જે લોકો શતરંજ રમતા હોય એને આ બાબતો ઝડપથી સમજાઈ જાય. સૈનિકો, પાયદળ, હાથીદળ, આ બધાનો સામનો કરવો એના કરતાં સીધો જ સામનો જો તમે વજીરનો કરી લો તો રાજાને માત આપવી સહેલી બની જતી હોય છે. અને કદાચ કોંગ્રેસની આ જ રણનીતિ છે, કારણ કે સૌ કોઈને ખબર છે કે રેખાબેન ચૌધરીને શંકરભાઈ ચૌધરી સંપૂર્ણ મદદ કરી રહ્યા છે. કારણ એ નથી કે ભારતીય જનતા પાર્ટીમાં બંને છે, એક કારણ તો આ છે જ, પરંતુ બીજું કારણ એ પણ છે કે શંકરભાઈ ચૌધરી જે બનાસ ડેરીનું સંચાલન અત્યારે કરી રહ્યા છે એની સ્થાપના ગલબા કાકાએ કરી હતી અને ગલબા કાકાના પોતરી છે રેખાબેન ચૌધરી, એટલે આ પણ એક કારણ છે. તેમને ટિકિટ મળી એ કદાચ ગલબા કાકાના પોતરી હોવાના કારણે મળી કે એમને ટિકિટ મળી અને આ સંબંધ સામે આવ્યો, એટલે ડેરી જે પથરાયેલી છે બનાસકાંઠાની અંદર તેનો પૂરેપૂરો લાભ ભારતીય જનતા પાર્ટીને મળે, કારણ કે અનેક પશુપાલકો છે, અનેક સભાસદો છે, અનેક સભ્યો છે બનાસ ડેરીના. એ તમામ લોકો જો રેખાબેન ચૌધરીને સમર્થન કરે તો આ ચૂંટણી જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કહી રહ્યા છે કે 5 લાખથી લીડથી જીતવી એ સરળ બની જાય છે. પરંતુ જો આવું નથી થતું તો 5 લાખની લીડ બનાસકાંઠામાંથી કાઢવી Bharatiya Janata Party માટે અત્યારે થોડી કપરી લાગી રહી છે. આગળ જતા હજી માહોલ બદલાશે અને પછી શું થશે એ ત્યારે ચર્ચા કરીશું, પરંતુ હાલના તબક્કે આ પરિસ્થિતિમાં 5 લાખની લીડ બનાસકાંઠામાંથી કાઢવી એ કપરી છે. કારણ એ છે કે સમગ્ર ગુજરાતની 26 લોકસભા બેઠકો ઉપર જે પ્રકારેનો માહોલ છે, જે પ્રકારેનો ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે, જે પ્રકારેના રોજ વાક બાણ છોડવામાં આવી રહ્યા છે, તેની અંદર બનાસકાંઠા અને બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર અને તેના સમર્થક કે તેમના ટેકેદારો અત્યારે ટોપ પોઝિશન ઉપર છે. કારણ કદાચ આ જ હોઈ શકે જે મેં કીધું એ શતરંજ જે લોકો રમે છે, ચેસ જેને કહેવામાં આવે છે, એ લોકોને ખબર છે કે વજીરને ટાર્ગેટ કરવાથી રાજા નબળો પડતો હોય છે. અત્યારે ઉમેદવાર તરીકે રાજા છે રેખાબેન ચૌધરી, અને જે પ્રમાણે સમર્થન, સાથ સહકાર અને તમામ પ્રકારની મદદ કરી રહ્યા છે શંકરભાઈ ચૌધરી, એ પ્રમાણે તેમના વજીર છે શંકરભાઈ ચૌધરી. અને એટલા માટે જ ગેનીબેન હોય, ગુલાબસિંહ રાજપૂત હોય કે અન્ય કોઈ બનાસકાંઠાના સ્થાનિક લોકો હોય, તે સીધો ટાર્ગેટ કરી રહ્યા છે શંકરભાઈ ચૌધરીને. કારણ બીજું એ પણ છે કે ત્યાં ચૌધરી વર્સિસ ઠાકોર છે. બંને કમ્યુનિટી સંપૂર્ણપણે કોઈ એક પક્ષ સાથે ના રહે એ સ્વાભાવિક છે, કારણ કે વર્ષોથી પક્ષ સાથે કામ કરતા હોય એટલે તેમની પણ જવાબદારી હોય છે અને ત્યાં પણ રહેવું પડતું હોય છે. પરંતુ ગેનીબેન પ્રચાર એ રીતનો કરી રહ્યા છે કે ઠાકોર સમુદાયમાં દીકરીને પહેલી વખત ટિકિટ મળી છે. કદાચ આ લાગણી ચાલી જાય, કદાચ આ ઇમોશનલ કાર્ડ ચાલી જાય, પરંતુ જો ચૌધરી સમુદાયના મત અમુક માત્રા કરતાં વધારે ન મળે કોંગ્રેસને તો ત્યાં જીત કોંગ્રેસની હજી હાલના સંજોગોમાં કન્ફર્મ માનવામાં આવતી નથી. અને એટલા માટે જ વારંવાર ચૌધરી સમુદાયના દિગ્ગજ નેતા શંકરભાઈ ચૌધરી ઉપર રોજ ટાર્ગેટ થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં કદાચ ટાર્ગેટ વધશે એવું પણ લાગી રહ્યું છે. જો કે હજુ સુધી ન તો ગેનીબેને ન તો ગુલાબસિંહ રાજપૂતે શંકરભાઈ ચૌધરીનું નામ લીધું છે કે ન તો શંકરભાઈ ચૌધરીએ વળતો જવાબ આપ્યો છે. આવી જ ચર્ચા, આવા જ કારણો, આવા જ સમીકરણો આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ પૂરતી રજા આપશો.